આજે સુડા આવાસના લોકો છે વેસુથી અને તમામની ઘરની અંદર સ્માર્ટ મીટરો લગાવી દેવામાં આવ્યા છે. સ્માર્ટ મીટરો લગાવવા માટે કોઈ પણ વ્યક્તિની લેખિતમાં કે મૌખિકમાં પરમિશન નથી લીધી. તો આવી તાનાશાહી ભાજપ સરકાર તો કરે છે, પણ ડીજીવીસીએલે ક્યારથી ચાલુ કર્યું? પહેલો સવાલ. પરમિશન તો એટલીસ્ટ લો કે ભાઈ તમારે સ્માર્ટ મીટર લગાવવા છે કે નથી લગાવવા. ગ્રાહકોને પૂછ્યા વગર સ્માર્ટ મીટરો શા માટે લગાવી દેવામાં આવ્યા? આ તમામ લોકો એ લોકો છે કે સવારે મજૂરી કરવા જાય ને સાંજનું એ ખાવાનું ભેગું કરે છે અને એ લોકોની ઘરે અત્યારે સ્માર્ટ મીટરો લાગ્યા. 2 દિવસ પહેલાં ત્યાં એક રહીશના ઘરે પાસે પૈસા નહોતા રિચાર્જ કરવાના, એ લોકો અંધારાની અંદર આખી રાત એમણે વિતાવી છે. તો આવી પરિસ્થિતિ સર્જાણી છે. એટલે આજે તમામ લોકો આવ્યા, જેટલા પણ લોકો આવ્યા છે, તમામ લોકોની એક એવી માંગણી છે કે સ્માર્ટ મીટરો હટાવવામાં આવે. સ્માર્ટ મીટરો હટાવવામાં નહીં આવે તો આવનારા અઠવાડિયાની અંદર અમે જાતે સ્માર્ટ મીટર ઉતારીને આપી જઈશું. તો પહેલો સવાલ એ છે કે સ્માર્ટ મીટરો વગર પરમિશને શા માટે લગાડવામાં આવ્યા, એનો અમને જવાબ જોઈએ છે. અને કેટલી તારીખ સુધીમાં સ્માર્ટ મીટરો ઉતરી જશે અને જૂના મીટરો લગાવી દેવામાં આવશે, આ અમને જવાબ જોઈએ છે.
તમારી રજૂઆત તો બેન આપી દો એટલે એ આપણે ઉપર અમે પણ ઉપર એને પહોંચાડીએ આ તમારી જે લાગણીને માગણી છે, બરાબર.
રજૂઆત તો બરાબર છે, પણ લાગણી વાત સાચી છે,
અને જે સ્માર્ટ મીટર લાગ્યા પણ છે એના માટે આ બધી જે રજૂઆતો છે, તમારે અગાઉ પણ તમે આવેલા હતા, એ છે, બધી તરફથી રજૂઆતો મળી છે, એટલે અમે એ ઉપર પહોંચાડીએ છીએ. એના માટે જે કંઈ નિર્ણય લેવાનો હશે એ પણ લઈશું.
પણ આપણે છે
અને લોકોને હું એટલી તો ખાતરી અમે આપી દઈએ છીએ કે એવી કોઈ તકલીફ નહીં પડે, અમે તમારી સાથે છીએ અને સાથે રહીને જ આમાં કંઈ પણ અમે કરશું. તો એટલે એવી કોઈ અડચણ નહીં પડે કે તમારો પાવર બંધ થઈ જાય કે વધારે બિલ આવે કે એવું કંઈક હશે તો તમારે એની જો કોઈ ગેરસમજ છે એ પણ દૂર થશે અને જે તમારી લાગણી માંગણી છે એને અમે ઉપર પહોંચાડશું પણ ખરા. અને એમાં તમને બધાને અમારી એવી વિનંતી છે કે એવી કોઈ તકલીફ તમને નહીં પડે એના માટે એવું
તકલીફ હાલમાં પડી રહી છે તો એનું શું?
તમારે જેને લાગી
અત્યારે એ લોકોને
અમે એ જ કહું છું, તમારી જે રજૂઆત છે બેન એ આપો તો અમે એ પણ અમે પહોંચાડીએ.
બસ.
અગાઉ પણ પુરાણ
તમે આ લાઈન ઉભા કરીને હંધો આવતા નથી જાય એમ થોડું ચાલે એમ.
જે બિલ 3 મહિનાનું આવતું હતું તે બિલ 15 દિવસમાં આવે તો માણસ કેવી રીતે રહી શકે?
એક તો પછી સ્માર્ટ તો સ્માર્ટ હોવું જોઈએ ને બધું. મીટર સ્માર્ટ છે માટે
અમે તો બધા હેન્ડીક્રાફ્ટ છે, તો અત્યાર લગીમાં 4000 મેં બિલ ભર્યું અઠવાડિયે અઠવાડિયે 1000 રૂપિયા.
ખાલી એક મીટર સ્માર્ટ કેમ હોવું જોઈએ?
ધીમે ધીમે એક એક એક.
લાઈન પેલા.